સદંતર ગુનો કર્યો છે. જે આપણા પાસેથી આપણો જે જન્મસિદ્ધ અધિકાર હતો, આપણે જ્યારે જન્મ્યા ત્યારે આપણને મળેલો આ રોડમાં ચાલવાનો જે અધિકાર હતો એ બે હજાર આઠમાં આ લોકોએ આપણી પાસેથી છીનવી લીધો છે. આ જે અધિકાર છે એના રૂપે એ લોકોએ આપણને સત્તર વર્ષ સુધી આપણને ચાલવા દીધા હતા. આજે આજે માનનીય અધિકારી, સક્ષમ અધિકારી શ્રી જે આપણી વચ્ચે આવ્યા છે એ એમની મનમાની કરે છે, નીતિ નિયમો આપણને શીખવે છે. એ એવું કહે છે કે નિયમ છે ને નિયમનું પાલન કરવું પડશે. મિત્રો, એ સાહેબને હું આજે કહેવા માંગુ છું કે સાહેબ, તમે જે ઓફિસમાં બેઠા છો ને એ ઓફિસ શું નિયમ મુજબ છે? તમે જે તમે
એ ઓફિસ બી નિયમ મુજબ નથી ભાઈઓ.
એ office National Highway Determination Rates and Collection Rules બે હજાર આઠના નિયમ નંબર આઠનું સદંતર ઉલ્લંઘન કરે છે. આજે હું તમને જણાવું નિયમ નંબર આઠ શું છે. નિયમ નંબર આઠ એવો છે કે જે નગરપાલિકાથી દસ કિલોમીટર બહાર કોઈ પણ નેશનલ હાઈવે ઓથોરિટીનો ટોલ ટેક્સ હોવો જોઈએ. તમને ખબર છે ટોલ ટેક્સ પાલનપુરથી કેટલો દૂર છે? ખાલી છ કિલોમીટર.
છ કિલોમીટર.
ખાલી છ કિલોમીટર એમને રોડ કર્યો છે. પાલનપુરના વિકાસને રૂંધવાનું કાર્ય કર્યું છે એમણે. પાલનપુરના વિકાસને રૂંધવાનું કાર્ય કર્યું છે. વીસ કિલોમીટરના ખેડૂતોને એમણે સંપૂર્ણ માફી આપવી પડશે જ્યાં સુધી એ એમના નિયમનું પાલન ના કરે ત્યાં સુધી. એટલે આપણી એક માંગણી એવી છે કે તમે નિયમમાં જ્યાં સુધી ના આવો ત્યાં સુધી અમારા વીસ કિલોમીટરના ખેડૂતોને સંપૂર્ણ સંપૂર્ણ ટોલ ટેક્સ માફી આપો. કોઈ કન્સેશન નહીં, કોઈ પાસ નહીં, કોઈ કમિશનવાળા પાસ કે કોઈ એવી સિસ્ટમ નહીં કરવાની. આજે હું બીજા એક સ્થાનિક સક્ષમ અધિકારી ટોલ નાકાના કે જે સ્થાનિક સિંગમ સાહેબ છે, એમને જ્યારે અમે માવજીભાઈ શુક્રવારના દિવસે મળ્યા ને ત્યારે સિંગમ સાહેબે એવું કહ્યું હતું કે ભાઈ પાંચસો આજુબાજુના આગેવાનોની સહીથી મેં સો રૂપિયાનો પાસ કર્યો છે. આજે હું તમને પૂછવા માંગુ છું, તમે સ્થાનિકો છો? તમને ટેમ્પા ભરી ભરીને બહારથી તો નથી લાવવામાં આવે ને?
ના.
જો તમે સ્થાનિકો છો તો મને જણાવો, તમે કોઈએ સહી કરી છે? મને બે હાથ ઊંચા કરીને જણાવો કે કોઈએ સહી કરી હતી?
ના ભાઈ, વાહ ભાઈ વાહ.
જો કોઈએ સહી નથી કરી તો હું સરકારશ્રીને અને પ્રશાસનને વિનંતી કરું છું કે સક્ષમ અધિકારી ઉપર કાર્યવાહી કરે. ખોટી સહીઓ કરીને માગણી કરવાનો જે ગુનો થતો હોય ને એ ગુનો દાખલ કરે એમની ઉપર. ખેડૂતો ઉપર એમણે અત્યાચાર કરવાનો કાર્ય કર્યું છે. એટલે આજુબાજુના ખેડૂતોએ જ્યારે તમારે રોડ બનાવવો હતો ને ત્યારે જમીન આપી છે, જમીન આપી છે અને છતાં તમે એમની ઉપર સો સો રૂપિયાનો નિયમો કરો છો.
એટલે આપણી માંગણી આપણી માંગણી આપણે શાંતિપૂર્વક કરવાના છીએ અને આપણી માંગણીઓ સાચી છે એટલે.